ગુજરાતમાં દારૂ પીનારો કોઈ દિવસ એવી ફરિયાદ કરી શકતો નથી કે આજે મને દારૂ નથી મળ્યો એટલે હું તરસ્યો રહ્યો છું. અહીંયા દારૂ પીનારને રોજ દારૂ પીવો છે અને જેને દારૂ વેચવો છે તેને પોલીસની આંખમાં ધૂળ નાખીને પણ દારૂ લાવવો છે. Botad પોલીસે આવું જ એક કારસ્તાન પકડ્યું છે, જેમાં ઘઉંની બોરીઓ વચ્ચે દારૂ હતો. પણ આ દારૂ ગુજરાત સુધી કેવી રીતના આવ્યો અને શું કારસ્તાન હતું આ બુટલેગરનું, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ગુજરાતમાં જ્યારે દારૂની વાત આવે ત્યારે રાજનેતાઓ અને સરકારો કાયમ માટે ગાંધીની દુહાઈ દેતા હોય છે. આમ તો ગાંધી પાસે ઘણું બધું શીખવાનું હતું અને શીખવાનું છે, છતાં માત્ર દારૂની જ વાત આપણે ગાંધી સાથે જોડીએ છીએ અને દારૂબંધીની નાટકીય દંભી વાત કરીએ છીએ. ગુજરાતમાં કોઈ દારૂ પીનારો ક્યારેય તરસ્યો રહ્યો નથી, કારણ કે અહીંયા બેરોકટોક દારૂ આવે છે, પોલીસ પકડે પણ છે, છતાં દારૂનો પ્રવાહ નિરંતર વહ્યા કરે છે. વાત છે ગુજરાત હાઈકોર્ટની. ગુજરાત હાઈકોર્ટની અંદર મહારાષ્ટ્રના દારૂના વેપારીઓએ એક દાદ માગી હતી. સૌથી પહેલાં તમને કહી દઉં કે જેઓ ગુજરાત બહાર દારૂનો ધંધો કરે છે તેને વેપારી કહેવામાં આવે છે. ગુજરાતમાં જે દારૂનો ધંધો કરે છે તેને બુટલેગર કહેવામાં આવે છે. એટલે મહારાષ્ટ્રના વેપારીઓએ દાદ માગી હતી કે ગુજરાતમાં જ્યારે દારૂ પકડાય છે ત્યારે ગુજરાત પોલીસ મહારાષ્ટ્રના દારૂના વેપારીઓને બોલાવી પરેશાન કરે છે. પોલીસનો પક્ષ સાંભળ્યા પછી ગુજરાત હાઈકોર્ટે આ દારૂના વેપારીઓની રીટ ફગાવી દેતા એવું કહ્યું હતું કે તમને તમારા રાજ્યમાં દારૂ વેચવાનો પરવાનો મળ્યો છે, તમે તમારા પરવાનાનો દુરુપયોગ કરી મહારાષ્ટ્રનો દારૂ જો ગુજરાતમાં ઠાલવશો તો ગુજરાત પોલીસ કાયદેસર કરશે. હવે પહેલાં એ સમજવાનું છે કે ગુજરાત પોલીસને કેવી રીતના ખબર પડે છે કે આ દારૂ ક્યાંથી આવ્યો અને કોણે બનાવ્યો છે વગેરે. તો તમને સામાન્ય ભાષામાં સમજાવું તો તમે જ્યારે કોઈ પણ વસ્તુ ખરીદો છો ત્યારે તેની ઉપર એક બારકોડ હોય છે, તેની ઉપર એક બેચ નંબર હોય છે. આ બેચ નંબરના આધારે પોલીસ જાણી શકે છે કે આ કઈ ફેક્ટરીમાં કઈ બેચનો દારૂ છે અને આ ફેક્ટરીને ક્યાં વેચવાનો પરવાનો મળ્યો હતો, અને તેના આધારે ગુજરાત પોલીસ આ બેચ ગુજરાતમાં કેવી રીતના આવી તેની તપાસ કરી. બીજા રાજ્યોમાં દારૂ વેચતા લોકો ગુજરાતમાં જ્યારે સ્મગલ કરે છે દારૂને ત્યારે તેની સામે કાર્યવાહી કરે છે.
આ ઘટના જાહેર થયા પછી હવે ગુજરાત બહારથી દારૂ મોકલનારા અને ગુજરાતમાં દારૂ મંગાવનારા બુટલેગરો એક નવો રસ્તો શોધી કાઢ્યો છે. બોટાદના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સોલંકી, જેઓ લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પીઆઈ પણ છે, તેમને એક જાણકારી મળી હતી કે રાજસ્થાનથી એક ટ્રક, એટલે કે જયપુરથી એક ટ્રક નીકળી છે, જેમાં દારૂ છે અને દારૂની ટ્રક તેમના વિસ્તારમાંથી પસાર થવાની છે. એટલે સબ ઇન્સ્પેક્ટર સોલંકી પોતાના સ્ટાફ સાથે બરવાળા ભાવનગર રોડ ઉપર બેરિકેડ્સ મૂકી નાકાબંધી કરી રહ્યા હતા, વાહન ચેકિંગ કરી રહ્યા હતા. ત્યારે ચોક્કસ નંબરની ટ્રક ત્યાં આવી પહોંચે છે. સોલંકી ટ્રકને અટકાવી તેની ઝડતી કરે છે. પહેલાં તો તેમને આશ્ચર્ય થાય છે, કારણ કે ટ્રકની અંદર ઘઉં હતા. એટલે એક તબક્કે એવો પણ વિચાર આવે છે કે બાતમી ખોટી હશે, કારણ કે આમાં તો ઘઉં છે. છતાં પણ શંકાનું સમાધાન કરવા ઘઉંની બોરીઓ હટાવવામાં આવે છે, ત્યારે આંખો પહોળી થઈ જાય છે. આ ઘઉંની બોરીઓની નીચે 1100 કરતાં વધુ દારૂની પેટીઓથી આખી ટ્રક લદાલદ ભરેલી હતી. આ દારૂની કિંમત થાય છે 50 લાખ રૂપિયા. પોલીસ સ્ટેશન પર આ ટ્રકને લાવવામાં આવે છે, ટ્રકને ખાલી કરવામાં આવે છે. ત્યારે બીજું આશ્ચર્ય થાય છે કે જે 1100 પેટી, એટલે કે 1100 ખોખા દારૂના ભરેલા હતા, દરેક ખોખા ઉપરથી જે બેચ નંબર હતો તે કાપીને કાઢી નાખવામાં આવ્યો હતો. એટલું જ નહીં, આ 1100 પેટીની અંદર 13,000 દારૂની બોટલો હતી. આ 13,000 બોટલો ઉપરથી પણ બારકોડ હટાવી દેવામાં આવ્યો હતો, જેથી દારૂ કઈ ફેક્ટરીમાંથી કેવી રીતના નીકળ્યો છે તે પકડી શકાય નહીં. અલગ અલગ બ્રાન્ડની 4 પ્રકારનો આ દારૂ છે. આ ડ્રાઈવરની પૂછપરછ થઈ. ડ્રાઈવર અને ક્લીનર બંને રાજસ્થાનના છે, પણ આ દારૂ છે એ હરિયાણાનો છે. ડ્રાઈવરની જુબાની પ્રમાણે તેને એક ફોન આવે છે, એટલે તે જયપુર જાય છે અને જયપુરમાં તેને સૂચના મળે છે કે સામે એક ટ્રક ઊભી છે, જેમાં ચાવી પણ લગાડેલી છે, જેમાં પૈસા પણ મૂકેલા છે. આ ટ્રકને ભાવનગર લઈ જવાની છે, એમાં દારૂ છે એ ક્યાં ઉતારવાનો છે તે ભાવનગર પહોંચ્યા પછી સૂચના મળશે. ખેર, botad પોલીસની સમય સૂચકતા અને મહેનત અને બાતમીદારોનું નેટવર્ક કામે લાગ્યું અને 50 લાખ રૂપિયાનો દારૂ 13,000 બોટલ botad પોલીસે પકડી લીધી છે. પણ અહીંયા સમસ્યા એવી છે કે પોલીસ પાસે બેચ નંબર નથી, એટલે આ દારૂ કોના માટે હતો તે શોધવું થોડું અઘરું થયું છે, પણ ગુજરાતના બુટલેગરોએ અને દારૂ મોકલનારે આ નવી મોડેઝ ઓપરેન્ડી અપનાવી છે તે પહેલી વખત બહાર આવ્યું છે. તો આ જ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઇક કરો, શેર કરો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.